રાજ્યસભાના સાંસદ અને અગ્રણી ધારાશાસ્ત્રી સ્વ અભયભાઈ ભારદ્વાજની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે રાજકોટ સ્વનિર્ભર શાળા અને સંચાલક મંડળના બેડીપરા અને શ્રી પુરુષાર્થ યુવક મંડળ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, શિક્ષણ સચિવ, ભાજપાના પ્રદેશ આગેવાન, ધારાશાસ્ત્રી અને સ્વ અભયભાઈ ભારદ્વાજના સુપુત્ર અંશ ભારદ્વાજ, ભાજપના અગ્રણી કમલેશભાઈ મીરાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રક્તદાન એ મહાદાન છે. આપનાર એક ઉમદા કામ કરે છે, વ્યવસ્થા કરનાર પણ ઉમદા કામ કરે છે. Rajkotમાં ગયા બુધવારે પણ આ પ્રકારનો એક પ્રેરણારૂપ કાર્યક્રમનું આયોજન થયું હતું અને મારા પરમ મિત્ર પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ અભયભાઈના શ્રદ્ધાંજલિના ભાગરૂપે આ કાર્યક્રમ થાય છે અને એની સાથે સાથે કોરોના દરમિયાન જે સ્વર્ગવાસ થયો છે એમની શ્રદ્ધાંજલિ માટે આવા સરસ મજાના કાર્યક્રમ થાય છે. એ કાર્યક્રમને હું બિરદાવું છું, અભિનંદન આપું છું અને રક્તદાતાઓને લાખ લાખ અભિનંદન.
શ્રી પુરુષાર્થ યુવક મંડળ અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના આયોજનથી આજે સરસ મજાનો બ્લડ ડોનેશન કેમ્પ થયો છે અને સ્વર્ગીય અભયભાઈ ભારદ્વાજ સ્મૃતિમાં જે આ ડોનેશન કેમ્પ થયો છે, ખાસ કરીને સૌ સંચાલકોને અને અત્રે ઉપસ્થિત સૌ બ્લડ ડોનર્સને એટલે કે રક્તદાતાઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ પ્રકારથી અભયભાઈને જીવંત રાખ્યા એની માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.